ગોટા ખાઈને ખાજે લખા હો.
દાબી ના તું જોજે ખાલી માથું
અને ત્યાં ગુચ્ચાનો શેટો ખોલે પાછળ પડી પડીને ખાય.
કેટલા તું રોજ ખાલી જો અમુક ભરી ભરીને ખાલી એક તું ખાલી
હા.
ના રમતુજી, હવે આપણે બેઠા બેઠા કંટાળો આવેલો છે, કોઈક નાસ્તાનું આયોજન રાખશે?
હમ. રાખો. તું ઠોટા રાખશે?
તું છોટામાં તો બહુ ખર્ચો થાય, ગોટા રાખશે?
રાખ.
આપણે બે પહેલાં સોમાજીને રાજુજીને પૂછી લે.
હા, અડધો પાક મૂકો કે
હા, એટલે આપણે
ને આપણે બેન તો એટલું કામ
આપણે બે પાસે એટલા પૈસા નહીં, પૂછી જોવો રા.
એટલે ફોન કરી દીધો ને.
અડધો ભાગ આલે ચોક.
પેલો બેન ના કે
અહીંયા બેન નહીં કહું તો પીને આવે છે.
એ ફોનમાં કેવું છે.
કટ કરવું પડશે.
બોલો બોલો રમતુજી.
આ તમારે ગોટાના આયોજનમાં આવું છે?
આવું છે.
હા, તો આપણે અમે બનાવશે, પણ અડધો ભાગ આલવો પડશે.
હાલ ભાગ તો આવશે.
હા, હાલજો. અને પૈસા કેશ આલજો કે?
આ ઓનલાઈન પેમેન્ટ કરો.
આ તો કરો હડો, નોખો હટ.
હા, રાખો.
હા, રોડો.
આઈ જા.
આઈ ગયા, અહીંયા પૈસા થઈ ગયા.
આવી ગયા.
હા હા,
તો હવે વાઈન લેવા મેલો.
આ તો લેવા મેં કહો લે, હું પૈસા આલો એ દુકાનવાળા હાલ તો 150 છે અને પેલા એ નોશા છે, એ હું દુકાનવાળાને નંબરમાં નોશો રા.
આ રોકડા તમારે દોડી કેટલા પડ્યા? હાલો રા ને એટલા. હા, ફોન કરી. સારું.
ફોન પે લે લે, તમે લેતા આવો ગોટન બધો સામાન યાર, ખબર છે ને?
ઓવે.
તો લેતા આવો તો.
હટાવ.
હા, જો લેતા આવો.
ફટાફટ હો.
જે ગોટાનું આયોજન તો રાખ્યું છે તો જાવું પડશે, તો ભાગ આવશો ને?
હવે આનશું
હું ના આશા રહે.
એ તો આનું. હા, હું પણ રાજુજી જો હેડે રાતના
તારો ફોન નતો આયા સોપાજી જે ગોટાનું આયોજન રાખ્યું એટલે
ફોન જ નહીં, શું આવે?
નહીં આવ્યો?
ના.
હડો તાર એ જે ગોટા ખાવા.
જો ના
ભાગ આનવો પડશે.
હા,
ના, મારે તો નહીં, હું તો તળેલું ખાઉં ને તો બીમાર પડી જાઉં છું.
એવું છે?
ઉવે.
હા,
આપણે તો દારૂ પીવા પૈસા ના હોય તો છેલ્લે મને કોઈ પાકતું નહીં, પણ શું કરશે, છેલ્લે આપણે જવું જ છે પાછું ગોટા ખા.
હું તો દારૂ ના પીવું ઘણા કોઈ ભાવતું જ નહીં. ગોટા જ ખાવા.
હા
એ મારા પાસે ગાડી આવે એમ નાટક કરે કે પથરી દુખે છે મને.
હા, મારું મન તો કે લખાઈ હા, અમે બેસવા દો.
એ અમે એક્શન કરતું, આ પથરી દુખે છે એટલે એક જબ્બર એમ થાય છે.
હા,
તમારી ઘરે કેવું છે કોક? આ લખાજી પથરી દુખે તો અમે દવાખાને જતા હતા તો પૈસા હતા પડી ગયા છે. એટલે પૈસા વાંધો થયો, વહેલા પાછા ને જાય.
બાપા તો 100 રૂપિયા પડ્યા.
લાવો 100 રૂપિયાની દવા જેટલી થાય એટલી કરાવશે.
નાતુજી હેડો કે.
તાર દુખે છે, લઈ જજો.
એવું દુખવા માંડ્યું છે? હારું, અને તમે જતા હો, ગોટા ખાતા હો.
હારું.
એ હારું. હા લખાજી, વધારે કોઈ ખાતું નહીં ને? આપણે દવાખાને પહોંચી ગયા.
ડાયરેક્ટ.
મેં પડી ગયો, પોટલી પીવાની. હા આવો મચે કે અમે મચક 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 ગોટા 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 ગોટા.
આમ પેલું ખાવાની કેવું આપણે બે આઈ જઈશું ઉપાધિ છોકરી.
તો આવી ગયું અમે તો પેલાના ગોટા ખાવાની મજા આવી જાય.
પેલા બેઠા.
બેઠા ને લ્યા, મેં કશું હજી તૈયાર તો કરી નથી, હાલે તો આપે રાખી.
મજે
હા, આઈ જા તમે.
હા.
લ્યો લ્યો, તાપો ઘડી ગાડી છે ને.
અત્યારે તો ઢાઢ ઘણી પડે છે.
પેલા બે સામાન લેવા જ્યાં છે, ચાર આવશે હવે જી.
આવતા હશે કોઈ વહેલું નહીં લાવવું, લેવા લાવવું છે.
પણ પૈસા આલ્યા છે, નહીં ખાધું હજી.
મેં તો ખેર ખાધા વગેરે આયા છો. ના, ગોટા નાશાઈ આયા જ હતા.
લાગે ગોટાનું હોભળીને આવતા રેલા. હા,
તો ગોટા નાશાઈ તો આયા જ છો.
આગળ ખાવા જ પડે કે યાર.
અમને ખાવા જ પડે કાયદેસર, એમ ભાગ તો આવે. આપણે હેરાન થવું છે લેવા, આપણે મેલી ગતું આવું જ નહીં એને. 10 રૂપિયા માગશે તોય નતા આવતા ને ગોટા ખાવા.
કપૂર પેલા પાછા વચાઈ હાલતો નહીં હો.
હા, હું આપણે કાલ પકોડી ખાવા કોમ આવશું વહેલા.
હમ.
લો તાર કાકા આવી ગયા.
આટલી વાર હોય.
તારે આટલી વાર હોય?
અરે તમે સામાન લેવા જતા કે બનાવવા જતા?
ના, બનાવે છે તમે. એ મોટા અમે મોનથી બોલવાનું.
શું આમ તો બોલ્યા છે લ્યા?
મન રાખો મન.
ઓ એટલે ગફુરિયા, કઢાઈ લેતા હતા.
બટાણું
હું આટલું બધું વાટીને તૈયાર કર્યું, આટલું ખાલી નોખવાનું જ છે.
ફટાફટ કરો, આ પૂછ્યા આયા છે બાબુ.
હા, બનાવો બનાવો, પણ એને ખબર ના પડે કે ખાઈને આવું વાર થાય થોડી.
લો કાકા.
મસાલેદાર ગોટા બનાવે.
ખુશ ખુશ થઈ જાઓ મહેમાન તો.
એવું
સુલે મેકલે ગફુરિયા હોય છે મેં સુલે મેં
એવા ગોટા બનાવે. તેલ ઉકળવા મેલો, પેલું તેલ રેડતું મને ખબર ના.
તો મોડો થતો પણ ગોટા થોડા સારા બનાવજો.
અરે તમે ખાતા રહી જાઓ તો ખાલી ગોટા તમે.
તમે ખાતા રહી જાઓ. લાલજી લે, તું તો શું કરે છે?
હા તારે
કોઈ એટલું કરતો છે ને.
ભાઈ પટી જાય પૈસાથી ખાતા રહી જાહો.
એટલે સોફો ભાઈ ગોટા જેવા બનાવે તમને ખબર છે?
હા,
એના ગોટા તમે ખાહો ને તો તમે પાછા આવશો કે એક દરના પાછા બનાવો. હેડજો આપણે આયોજન કરો.
આજ તો મસ્ત ગોટા બનવાના છે. તમારા ભાઈ તમે ખાતા રહી જાઓ.
પેલા કારીગર હતા તમે?
અમુક ગંજમાં ગોટાની ટીકડી વેચતો અને લાઈન તો લાગતી ને આખો ગંજ ભરાઈ જતો.
મન મેં હેડતી લાગે.
ગમતી જ એક દાડો ખાવા આવ્યા હતા પૂછો. નાથુડા તો હિસકાય છે અમુક.
પણ લાગે છે મન તાર બીજો અને તું કે મારા પાસે એક રૂપિયો નહીં તો હોચોથી કાઢ્યાથી પાછા.
એટલે પણ એ તો પોટલી પીવાનું એટલે હો ને બહી એક હાથું તને આખું આ તો આ પોટલીનું આખું પોટલી પીવાનું એટલે મારું ગુંદું પૈસાનું ભરાઈ જ જાય છે.
એવું છે તો મને તો આજ ખબર જ પડી. હવે હેડ્યા એમ છે ને ગોઠે કરીને હેડા આપણી બે હો.
એટલે હવે કપો છે.
No, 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 no.
નાથુડા તો ગોટી કરવાનું કહેતો તું જો.
પણ લે પડ્યા તા લે તો ઓછો પીવો પડે ને આપણે બે યાર.
એટલે નાથુડા ઉપર
એટલે એ તાર તો ટોટીઓ ટકતો છે, મારે તો ટોટીઓ મેં સરળ સરળ લફકતો.
મારે તો અરે ઉપકાર માન
પણ લે પગ હોય મેલું પગ તો જતા રહે મારા તો.
તો મને ઉપકાર.
એટલે પણ તું તો કેટલું ખાય છે કરે એટલે.
આપણે બે જ્યાં ચાંદની વાતનું આ ચીડી પડ્યું વન પકડવાની, હું તો બુરચી પકડવાની.
તમે છે એમ
આ મારી ચીડી પડ્યું ચાંદની વાત.
તું ઓની પકડ, હું ઓની પકડું તો મજા આવશે ને.
તું પકડ.
No, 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 no.
જતી રહી આ તો
હા તો લે.
હેડ કે શોખ આવતો તે આપણે શું નડે.
હવે આપણે બે પૂતો ભેગા રહીને આવડા મોટા શાક છે.
હું તો ભૂત ભેગો મેં દર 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 એમ રમતો બાહો.
તો આ હું થાપ આવું
હે હું થાપા પડી એટલે પકડમાં જ નહીં આવતું યાર.
પકડવા નહીં આવતું શીખતો હું
શીખે ચેવું જાદુ કરે છે આજુ. હા હવે આપણે
તમે હમણાં નાસ્તો આમ રહેવું કે મારે નહીં હેડાતું હવે.
લખા ઓછો પીવો પડે તારે.
કોણથી કેટલો ઊંચો પીવો
એટલે અમારા પાસે ગુદામ પૈસા હોય, ગુદામ પૈસા.
બાય.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
નાથુડા ઉપકાર
તું તો યાર બહુ પીજો લાગે લે.
गोलमाल है भाई, सब गोलमाल है।
મારે તો પાકડી છૂટી દીધું.
તું આપણે તો શું ફાકડી બાકડી નું મન રાખે છે. પંતા કટારા થાય છે પીવાનું બંધ કરે.
હા, પેલે ગોટા તૈયાર થોરા ને એ બોલ.
નાખે ગોટા. હા, તમે બની શક ને એ ખાવા બે ને એટલે તમે મને જગાડજો. એ આ ઊંચો હું આ ઊંચો, તું મને જગાડજો તમે.
એટલે જાવું નહીં ને એવું છે તો બે તલે મુએ મારે ટોપી ની તો હમણાં તો હા ને તો કોમ કરાવશે એટલે કોમ કરતો જોર આવે, મને ખબર તો હતા.
હા, તો પડી જાય કોણ કર. તમે બે તમે વાર રાખો, એ ખાવા બે એટલે મને જગાડજો હો.
એટલે હવે દેખાતું ઓછું દેખાય મને ને હવે બે વાગે એટલે દેખાય.
હા હમ
લખા રોડ છે પાછો
ગાડી
તો હું હવે બે હોતા
બે જતા
એટલે બે રોડ છે ગમે એમ પડે ગાડી વાળા ઉભા રહે.
अभी मजा आएगा ना भिड़ो।
ગમે તે ગાડી
હા, બીજાના આપણા બાનો રોડ ખરા ને હાર્યો.
આ તો મફતમાં ગોટા છે હો.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
હવે
દાબીના ઠોકવાના છે હોય તો
માર તો ગુદામ ભરવા છે ગુદામ.
એમાં પોટલી પીને આવ્યો, દાબીના ઠોકવા એટલે તો.
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
શું છે ગોટા? હવે ખાવા બે જડો તો
આ તમે પીઝો બનાવ્યા છો શું?
પીઝા નહીં ને, આવો ગોટો બનાવ, ફેન્સી ગોટો અમને ટ્રેન્ડિંગમાં હેડારો ખબર છે? આ પહેલી વાર પણ મેં બનાવ્યો છે.
કુ
ચાલુ કરી લેવડો, બધું તૈયાર થઈ ગયું, તાર બેસી જાઓ. હા, બેસી જાઓ બધા ભાઈ. આજ તમે ખાલી ગોટા ખાતા રહી જાઓ.
બે વાર તમે
બેહો બેહો.
કાટાવાળા આયા છો તમે
તો તાપડે પાથરતા નહીં.
ખાજો.
अभी मजा आएगा ना भिड़ो।
એ લખા, સારું થઈ ગયું લે. એ લખા, એટલે સારું થઈ ગયું. તેથી ભોજન ચાલુ કર્યું ને ચાલુ કર્યું. ઊભો થાકે પણ થોડો કૂતરો લાગે છે તારે.
ગમે તેટલો ઊંચો પડે તો માટે
ના, થોડો કૂતરો લાગે.
દાબીના ઠોકજો હો. તમને કહું
અલ્યા, તુચ્ચાનો શેડો ઉતરી જાય ને તો માર તો ખા ખા કરવા.
એવા એક રાખો.
સારું થઈ ગયું લાગે.
No, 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 no.
થોડો કેમ છે એટલે પત્તી રોકડી હેડવાય કરી દે. હવે પત્તી મારવી પડશે હવે.
પત્તી મારતે મન તો
જો ચાલુ કરી લે તમે હે.
એટલે તમારે કીધું તું ભાગ આલવાનું, તો હવે શું લેવા આપી?
આમાં મન તો લે બીમાર પડો એટલે હું નહીં ખાતો
એટલે સોમાજી, તમે કીધું તો એને કહેવાનું નતું કહેવાનું. અરે પછી પીને આવી જ કરે છે
ના, પણ આમાં
લેવા છે.
એટલે મેં ના પાડી તમે ના કહેતા.
આમ સખાડા ખરા,
ના ના,
એ અડતા ને.
પણ સખાડા ખરા હોય.
તમે તો બીમારી થતી હતી.
હા,
હા, તમે બીમાર થઈ જાઓ રે આજો.
પણ શાખવા જો બે ત્રણ કોઈ
હાલો લે, જીવ લાગશે ખોટો.
ઓય લે, હાલો એક આલ દઉં.
દવા કરાઈને આવ્યો હું.
લગભગ તમે એનો જ પીધો છે દારૂ. મારા બેટા મેઠા જબરજસ્ત છે હો ગુંટા.
अभी मजा आएगा ना भिड़ो।
આ કંસન કામ ખાવા મળશે ને.
સારું, તમને અમે ભાગ આનો અમને ખાવા દે હવે.
કાલ પાક છે ને કાલ મને ખાવા દો.
તમે બે જો. બે દો દારૂડિયા પાસે પૈસા છે.
આને કઈ મજૂરી રહે ને.
એ નેચે મેં લે, આખું લે.
એ લખા બધા બે
ચલી લો.
કાલ ભાગ આલ દઉં પાછો.
હા, કાલ હક મળી જાય મને. મસ્ત ટેસ્ટી બને હા, તમે ગોતા હો. આ વાખણ ના તમે ગોતા.
લેવું જાય.
મસ્ત જાય હા, તમે તમારે તો વાત જ જાય.
અલ્યા
આ તો મસ્ત.
અલ્યા અલ્યા મેન
ભરવાના.
તારે પૈસા
તમને કાલ ભાગ મળી જાત બસ. ચાલો.
અલ્યા ભાગ આવી ગયો જાય.
ભાગ મળી જશે, ભાઈબંધ મળી જાય યાર, આપણો પદ થઈ ગયું છે.
અલે આ તારી વન જો બિહારવાના હતા.
જો કીધું તો ગીતા ભરી આવે બંકો. મારે તો બોલવા
અલ્યા ઘરે પદ જાજો પેલા દૂધથી ધોતા થોડો. તમારા પૈસાની જવાબદારી અમારા કશું ના હોય.
તોડવી બોડવી
અલ્યા ભાગ બાગ આવે નહીં જરા કે મારા તું અમારું ખાવું અને અમને જ મારવા ઓય આઈને બોલું નો
જો ખાલી મારી માની જગન બદનો લાવે
ભાગ પડતા.
બસ તમારા પૈસા તમને મળી જાય.
અલ્યા તું ડબકઈ જા ઓન ઓન કર્યા વગર.
ગોટા પકડી ખાલી
પૈસા નતા યાર દુરા.
લડવાઈ દો. એક તો ખાલી મેદાનમાં આવી જવાનું છે.
અલ્યા હરાવતી.
કમાવું નથી ખાતા તમે લે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है।
એ રમતુડા
खत्म, bye bye, tata, good bye, गया।
અમારું ખાવું અને અમન મારવા.
છે ને લે.
મોરું કરી પીને આવતા રહ્યા.
હે, આ અમે પકડીને મેલવાન છે.
अभी मजा आएगा ना भिड़ो।
पैसा ही पैसा होगा।
લે
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
તમારા
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
બંકો બંકો.
વરંદા દારૂ એનો દારૂ તારું પોતું કાઢવા છે.
લે ઊભા દારૂ.